પાદરા બાર એસોસિએશનની ચૂંટણી આગામી વીસમી તારીખના રોજ યોજાનાર છે. તે પહેલા જ વાત કરીએ તો સતત પાંચ ટર્મથી ચૂંટાઈ આવનાર દીપક પ્રજાપતિ છે તે પ્રમુખ પદ માટે સતત છઠ્ઠી ટર્મમાં પણ બિનહરીફ રીતે ચૂંટાઈ આવ્યા છે. ખાસ કરીને વાત કરીએ તો આજ રોજ તેઓના સમર્થકો સાથે વકીલ મંડળ દ્વારા તેઓનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. પાદરા બાર એસોસિએશનની ચૂંટણી આગામી વીસમી તારીખના રોજ યોજાનાર છે. ખાસ કરીને વાત કરીએ તો પાદરા વકીલ મંડળની ચૂંટણીમાં દીપક પ્રજાપતિ બિનહરીફ તરીકે ચૂંટાઈ આવ્યા છે. સતત છઠ્ઠી ટર્મમાં પાદરા વકીલ મંડળ પ્રમુખ બન્યા છે દીપક પ્રજાપતિ. ત્યારે દીપક પ્રજાપતિ પાદરા વકીલ મંડળના પ્રમુખ તરીકે બિનહરીફ ચૂંટાતા તેઓના સમર્થકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. પાદરા વકીલ મંડળની કમિટીમાં ઉપપ્રમુખને બાદ કરતા તમામ કમિટીના સભ્યો દ્વારા વિજેતાને છે તે પુષ્પગુચ્છ આપી અને તેઓનું સ્વાગત કરવામાં આવ્યું હતું. સાથે ભારે આતશબાજી પણ કોર્ટ ખાતે કરવામાં આવી હતી. સાથે સાથે તમામ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. વકીલ મંડળના તમામ સભ્યો સાથે તમામ વકીલ મિત્રો સાથે મળી અને ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી અને એકબીજાનું મોઢું પણ મીઠું કરાવવામાં આવ્યું હતું.
બે હજાર ચોવીસની આગામી ચૂંટણી યોજાનાર હતી વકીલ મંડળની, તેમાં અમને બિનહરીફ ચૂંટી લાવીને પાદરાના તમામ વકીલ મંડળનો અમે તે બાબતે આભાર માનીએ છીએ અને સતત અમે આ બા કોર્ટના વકીલો મિત્રોના સહકારથી આગામી તમામ કામો કરીશું.
બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના આદેશ અનુસાર આગામી તારીખ વીસ બાર ચોવીસના રોજ પાદરા વકીલ મંડળની ચૂંટણી યોજાવાની હતી, જેમાં સતત સતત છઠ્ઠી વાર દીપક એમ પ્રજાપતિની પ્રમુખ તરીકેની વરણી થઈ છે અને સહમંત્રી તરીકે જાબીરભાઈ મલિક અને મંત્રી તરીકે ઇમ્તિયાઝ વોરા અને આખી કમિટી, સાત સભ્યોની કમિટી, કારોબારી કમિટી એ બિનહરીફ જાહેર થઈ છે અને ઉપપ્રમુખ માટેની ચૂંટણી યોજાશે વીસ તારીખે, વીસ બારે, અને જેમાં પ્રદીપસિંહ પઢિયાર અને ધર્મેન્દ્રસિંહ પરમાર બંને ઉમેદવારો વચ્ચે ચૂંટણીનો જંગ જામશે. અને અને વકીલ એકતાના માટે પાદરા વકીલ મંડળે એક મિસાલ ઊભી કરી છે કે સતત છઠ્ઠી વાર દીપક પ્રજાપતિ પ્રમુખ તરીકે.